તો હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજામાં તો મજામાં જ રહેવાનું ભાઈ. અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર, હાર્દિક હાર્દિક ને હાર્દિક. તો ભાઈ ને આજમાં વિડીયો ભાઈ મસ્ત મસ્ત ચાલુ કરી દીધો છે. આમ તો આમ તો અમે ઘરે ગયા હતી ભાઈ, ખાગાવાલા હતા ભાઈ, સહાથી ઉતારીને વેવા છીએ આપણે. બે ત્રણ દિનો ભાઈ માલ હતો તો ઉતારીને વેવાને. જો ભાઈ આવો કંઈક નજારો છે ભાઈ, મસ્ત મજાનો. મરપની પાછો વાઘણ એવું બધું પોરવે છે અને ઘરેલી ભાઈ શીખી આવી ગઈ. આ હે ને ભાઈ ભાવનગરથી અમારે ગિફ્ટ આવી છે. આ એક ગોળ છે, પછી આ એક આ લાંબી પડીકું ભાઈ. જો આમાં હે ને કાજુ બદામ ને તલ ને માંડવી બધું ભેગું છે ને આ લગભગ કે મોરસમાં ભાઈ બનેલી છે ભાઈ શીખી. જો ભાઈ આવી કંઈક છે આ, બાકી જોરદાર ભાઈ, નેક્સ્ટ લેવલ. અને આના હે ને ભાઈ ત્રણ પડીકા હતા આવા બબ્બેના ભાઈ ભેગા, તો એક પડીકું છે ને ભાઈ ઘરે રાખી લીધું છે. જો ભાઈ શીખી મતલબમાં મસ્તીની છે કંઈક. પછી આ પાછા છે ને ભાઈ ગોળ છે, તો આમાં છે ને ભાઈ તોડીને પાવ અડધું હોય કે એટલું તો ખાઈ ગયા, હું જ ખાઈ ગયો પાછો. પછી મને એમ થયું કે વિડીયો બનાવી લઈએ ને હાલો ને ભાઈ. એ જો ભાઈ શીખ એટલે ભાઈ શીખી છે આ જોરદાર. તો આવી કંઈક છે, મને તો બધા કહેતા જો ભાઈ આ એક ગમી છે આ. જો હે ભાઈ ટોપરું છે આમાં, તલપાક એવું બધું મતલબમાં છે. જોરદાર હો ભાઈ, જેને પણ મોકલાવ્યું હોય એને thank you ના ભાઈ. ભાવનગરની છે ભાઈ શીખી, ભાવનગરની છે.
ભાવનગરથી પાર્સલ આવ્યું.
હા હા, ભાવનગરથી ભાઈ પાછું પાર્સલ આવ્યું છે એમ કેવું પડે ને એ ભાઈ. હાલો ફેમિલી, તો ભાઈ હે ને આપણે શું શાક બનાવવાનું છે એ તમને બતાવી દઉં. તો હે ને ભાઈ આમાં હે ને જવલો હોંડિયા છે, તમને હું આગળ બતાવું. જવલો હોંડિયા ને ડુંગળીનું ભાઈ મિક્સર રેસીપી બનાવવાની છે. અને વાઘો બાઘો આપણે ઉપાડીશું. તો અત્યારે તો ભાઈ પોરીની મૂકવાનું છે કે મૂકેલો છે નહીં, તો ઉપાડશું આપણે હાલ કરીને. તો મજી મચ્છી આવે તમને બતાવીશું ભાઈ, કંઈક મચ્છી આવે તો. તો બિનારો ભાઈ તમને જવલો હોંડિયા બતાડી દઉં. તો ભાઈ આવડા હશે ભાઈ ઘરના હોંડિયા હુકવેલા જવલો ઘરના બંધણના. જો ભાઈ આ વાત છે, સફેદ હોનું મતલબમાં ભાઈ. જોઈએ આ કંઈક જવલો હોંડિયા છે પાછા, કેવા મસ્તીના દેખાય કેમ પણ હે ભાઈ. વાહ વાહ હે ભાઈ, જો પીળા કેવા મસ્તીના દેખાય બોલો, વાહ. તો ભાઈ આને હે ને પૂંછડું અને સાસ મતલબમાં પૂંછડું અને માથું ખૂટ નાખવાનું, એટલે મતલબમાં ખવાય એવા થઈ જાય ત્યાર, બીજામાં કંઈ કરવું ન પડે ભાઈ. તો આપણે હોંડિયા ખૂટવાનું છે તો હોંડિયા ખૂટ નાખીએ. તો ફેમિલી તો હે ને ભાઈ શાક બનાવવાની થઈ ગઈ છે તૈયારી ચાલુ. મતલબમાં હે ને ભાઈ હોંડિયા તો ખૂટી નાખ્યા છે. જો અને આ છે ભાઈ ડુંગળી, કાંજી હોંડિયા મિક્સર રેસીપી. કાંજી હોંડિયા એટલે કે જવલો હુકવેલા નાના નાના કાબુ પા.
બચ્ચા.
હમ જો ભાઈ નાખ્યું છે તેલ.
પછી ભાઈ આવી છે મરચું, હળદર, મીઠું એવું બધું મતલબ આવી છે. એ પહેલાં તો આવી ગઈ છે ભાઈ ડુંગળી, સાલીઓ ભરીને. જો ભાઈ, કાઢ્યું છે પાણી.
ડુંગળી તો ખાવા જોવે ટાઈટ નહીં, હવે ટાઈટ પડે. ખેડૂત બિચારા ડુંગળી ડુંગળી કરીને ટાઈટના પાણી વાળતા હોય તો આપણે બધા ડુંગળી ખાઈએ કે તો ડુંગળીનો ભાવ ચડે.
હમ હમ
હું તો આપણી પાસે ખેડૂત કહમાં આવે તો લેવા આવશે,
હમ હા, એ હાસુ. અને ભાઈ પાપલેટ ને ગુંગલા હુકાય છે. મતલબમાં તે તો ના ભાઈ છે ને એ પાટ કરવા ગયા નહીં એમ.
કઈ આવે નહીં ને શું જવું.
હમ હા છે ભાઈ, કાંજી હોંડિયા મતલબમાં હુકલ જવલો ના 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 ના. જો ભાઈ કંઈક આવા છે. મરસાને તો ભાઈ કાપી નાખી કોથળી. ડુંગળી તો ભાઈ પકાવા પકાવા પાકવા પાકવા થઈ ગયું.
આપણે ખર્ચ થયો એટલા ખાગા છે ખાલી
હમ
ચુમ્માલીસ કિલા ખાગા છે તો એ સાત હજાર સાતસો ના છે, તો તો સાત હજાર સાતસો આઠસો ના તો એ એટલો તો ખર્ચો લાગી ગયો.
હમ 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 એકસો ને પંચોતેર ના કિલો ગયા ભાઈ.
એ આમ ગણો તો એ એંસી રૂપિયા થાય.
હમ
કટિંગ કરીએ તો એટલો ન રે એમાં પાછું
હમ
કટિંગ કરીને તો એ ત્રણસો રૂપિયા કિલો વેચી ત્યાં પહોંચ થાય.
હમ ત્રણસો રૂપિયા ભાવ, એટલું મોંઘું ભાવ કેમ લાગે એમ?
કોઈ લેવાનું આવે તો એવું થાય, પણ એ દેશી ખાગાનો તો ભાવ હોય એટલે.
હમ હમ નાખ્યું ભાઈ મરચું નાખ્યું છે હવે.
હારી હારી વાત છે આવેલા.
મસ્તીની વાસ આવી ગઈ ને, મસ્તીની વાસ આવી ગયો ફેમિલી.
હમ રામ રામ.
તો ભાઈ આવી રીતે કંઈક ધોઈ નાખવાના પાછા. એક પાણી ધોઈ નાખ્યું તો હાલી લાગે,
આને ધોવાના એક જ પાણી હોય,
એક જ પાણી હે. કારણ કે ફેમિલી અમારા ભાઈ ઘરના હુકવેલા એટલે અમને તો ભાઈ ખબર જ હોય. જો ભાઈ ગયું ભાઈ ખાનામાં પાણી, ધવાડો ઉપર આવે ને ઉડે બહુ.
ઉડે બહુ.
આને ફોલવાના નહીં, સોળેલું જ મારી દેવાનું.
હા હા, ભૂકા જેલા સોલા ભાઈ ફોલાય મતલબમાં ડાયરેક્ટ સોલેલો ભાઈ મારવાનું
હાલ તો પાણી ભરી બટકે ખાઈ જવાના, આને ફોલવા બોલવાનું નહીં.
બટકે. હમ હમ
બહુ શાક આનું મીઠું થાય.
હા, શાક ભાઈ બહુ મીઠું થાય.
ના ના, અહીંયા હતા ને નગરમાં.
અને હવે અમારે મદદ થાય ને ભાઈ માંડવી ખાય છે મતલબમાં.
ભૂખાય છે એટલે માંડવી ખાવા મળે.
હમ હમ
આપો હજી થોડું, અડધા ઉપર ભરી લો.
પાણી મતલબમાં કેટલું નાખવાનું?
એમાં દોઢ કળશો નખાણું હજી જો એટલું હજી નાખી દેવાનું છે, કેમ કે રોહો રાખવાનો હોય.
હમ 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 રો રાખવાનો હોય. હાલો ભાઈ, શાક છે ને ઉકળ ઉકળ આવી ગયું છે અને બાકી ઉકળવા ઉકળવા થઈ ગયું છે, ઉકળી ગયું છે. સાઈડમાં જરા જરા બની જાય ભાઈ, તમને બતાવીએ ફેમિલી. તો ભાઈ ત્યાં સુધી બિના રહેજો. જો તો ફેમિલી આપણું છે ને ભાઈ શાક બનીને થઈ ગયું છે તૈયાર. તો એ ભાઈ કેવું બીનું એમ. ઓહો,
આપણે નાખી દઈએ હવે કોથમરી.
હમ આ શાક છે ને મતલબ ફેમિલી આમ જ ખાવાનું હોય રાહવળું કરીને, બીજું આમાં કાંઈ હોય નહીં. હાલો બાબા ઉતારી જાવ.
હોંડિયું એકે ફોલવાનું નહીં, બટકે ખાઈ જવાનું.
હમ હમ હા હો, આવું છે ભાઈ. છે ને ભાઈ હોંડિયા તો નીકળા ને આમ છે તો અહીંયા ભાઈ પાણા થવા મળ્યા છે. હવે અમે પાછા જમી લઈ ફેમિલી. તો મિત્રો અત્યારે એને ભાઈ વાવડોમાં તો બહુ છે. અમારે બધા તો ભાઈ શાક કાઢે છે પલતા પલતા. અને ભાઈ આમ જો વાવડોમાં તો ઘણો છે હો ભાઈ, બહુ છે મતલબમાં. આમ તો જો ફેમિલી અવાજ કદાચ ને આવતો હોય કે ન આવતો હોય કઈ ખબર છે નહીં ભાઈ. મારું પાસે ભાઈ અકારે છે ઓલા પણ. અને ભાઈ કેટલું શાક આવ્યું ને તો તમને બતાવી દઉં. કન્ટિન્યુ આ વિડીયોની અંદર બના રહેજો ભાઈ, ટાઈટ લાગી ગયેલી છે ભાઈ અત્યારમાં બહુ. તો ફેમિલી અમારા મદદ છે ને ભાઈ ખાગા ફીશ બતાવે છે. ઈલા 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 પણ હલો ભાઈ હા તો ભાઈ કેટલા બંદા છે મતલબમાં છે ને ભાઈ પાયલવાન જાળમાં કંઈક એટલું શાક આવ્યું છે. હા હા આવું પાપલેટ ને એવું બધું કંઈ આવતું નથી, નકરે ખાઈ એવું કંઈક કહે છે ભાઈ. અને વાવડોમાં તો ભાઈ ઘણો મજબો ભાઈ આમલિયા મળે છે મતલબમાં. શાક જો ભાઈ આવી રીતે કંઈક કાઢવાનું હોય છે.
જો ભાઈ, પછી પાછો ફેમિલી વાઘો ભાઈ મૂકેલો હતો, વાઘામાં કંઈક મચ્છી છે તો તમને એ પણ બતાવીશું ભાઈ. વાવડોમાં તો થોડો વળવો પડે પછી. તો ભાઈ એક ભાઈની એમ કોમેન્ટ આવે છે કે હમણાં કે કાંટાવાળી ફિશ કી, તો ભાઈ કાંટાવાળી આ ગુમલાઈ કહેવાય, પછી પછી ભાઈ આ કાંટી કહેવાય, પાપલેટ ન કહેવાય, મગરા કાંટા વગીને કહેવાય, ખાગી કાંટા વગીને કહેવાય. મતલબમાં જો આને કહેવાય કાંટી, તો એ ભાઈ કાંટાવાળી આવે. ઓલો પહેલું તો એમાં થોડાક ઓછા કાંટા આવે, એમાં કાંટા તો આવે પણ થોડાક ઓછા આવે ભાઈ. જો ભાઈ કંઈક મતલબ આવું કંઈક શાક છે ભાઈ. જો ભાઈ, તો ફેમિલી અહીંયા ને ભાઈ પવન બહુ છે અને ભાઈ જાળે આપણે પેલા ઉપાડી લીધા હા, અને વાઘો ભાઈ ઉપાડી લીધો છે. જો ભાઈ બે મોટા મોટા ખાગા આવ્યા છે, પાંચ મતલબમાં પેટીમાં આવ્યા ખાગા, અને બે જો ભાઈ બહાર પડ્યા છે. મતલબમાં પાંચ પાંચ આવે ને કાલ પમદી આવ્યા હા ભાઈ. જો ભાઈ બે ખાગા છે, મતલબમાં આવા કાંઈક છે ભાઈ. આપણે બે ત્રણ દી પહેલા આવ્યા હા ને ભાઈ. ઓહો હો, એ ભાઈ ખાગો છે મતલબમાં. અને ભાઈ વાવડમાં તો હે ને ભાઈ બહુ છે ફૂલે ફૂલ. જો ભાઈ આમ વાસણ જ નીકળી ઉડે હો ફેમિલી. હા અત્યારે ઉડી ઉડ્યો ભાઈ, વાસણ ઉડી ભાઈ. કેમેરા સામે હે ને ભાઈ પાણી પાણી મતલબમાં થઈ ગયું છે. ઓહો હો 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 હો. હાલો ફેમિલી, તો ભાઈ લાટ વાત આપણે કાલ કરીશું. તો જય માતાજી, બાય બાય.